હેલો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને બધા? તમારા બધાનું Morrbi Star યુટ્યુબ ચેનલમાં કેમેરામેન અમારા હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા, અમારા મયુરભાઈ ગજેરા સાથે સ્વાગત કરું છું. અત્યારે બીજા મેમ્બર છીએ નહીં, અમે ત્રણ છે એટલે અમારા ત્રણનું જ નામ લીધું છે દોસ્તો.
સવારનો પોર છે તો બધાને ગુડ મોર્નિંગ.
હા, અમારી ગુડ મોર્નિંગ હો. વીડિયો આવશે ત્યારે ગુડ ઇવનિંગ હશે, વિડીયો આવશે ત્યારે ગુડ ઇવનિંગ હશે, અત્યારે ગુડ મોર્નિંગ.
અમારી મોર્નિંગ અત્યારે થાય છે. હા, મોર્નિંગ થઈ ગઈ અમારી.
હા, તો શું બધા મજામાં છો ને? અમારી આ જે એક નવી પહેલ છે એ તમને કેવી લાગે છે દોસ્તો, એ બધા કોમેન્ટમાં ચોક્કસ અમને લખી જણાવજો. અને તમે બધા જે સપોર્ટ આપો છો એમાં હજી વધારો કરો દોસ્તો. બધા મિત્રોને વિનંતી કે જે લોકો આપણા વિડીયો જોવે છે એ લોકો પોતાના તમામ વોટ્સઅપ ગ્રુપની અંદર છે, ફેસબુકમાં છે, ઇન્સ્ટામાં છે, અમારા વિડીયોની લિંક શેર કરે એટલે મોરબી સ્ટારનો જે વ્યાપ છે એ થોડો વધે દોસ્તો. તો તમને બધાને એ રિક્વેસ્ટ છે અમારી. સાથે સાથે બધા ચેનલ ઉપર જે નવા હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઇક શેર કરે અને હવે નવા રંગરૂપ સાથે તમારી સેવામાં અમે આવી જ રીતે આવતા રહેશું ને કંઈ ને કંઈ નવું તમારા માટે અમે લાવતા રહેશું.
હા બે હા કઢી બનાવવાની સાંજે.
ઘર ચલો. તો હસમુખ મયુર, યાર ભૂખ લાગી ગઈ હો, કંઈક કરવું પડે.
ભૂખ તો મને લાગી ગઈ હો, કઈ પડ્યું નહીં.
કાંઈ છે નહીં, બધું ખાલી ખપ છે. આટો મારો ક્યાંય હોય તો જુઓ, બરોબર?
હાલો તો બાર આટો મારી, આજે આમ તો બુધવાર છે,
હા, કંઈક લેતા આવો ખાવાનું, બરોબર? અને કંઈક કરો, ભૂખ લાગી છે જોરદાર.
હાઈલા જઈએ. હાલો લાલા જાશું ને.
હમ હા,
એ પેલા હું થોડુંક એને ફ્રેશ થતો આવું, થોડોક હળવો થતો, સમજો.
હમ તો જા
ના હંગવું તો નહીં.
તો કર કે આજા જા.
મારે 2 રૂપિયા વાળા બૂટ પહેરલો ઉપર.
તો મયુરભાઈ ગાડી ખાલી કરશે,
ટાંકી ફૂલ થઈ ગઈ છે, થોડીક ખાલી કરવી પડે એમ છે. તો આપણે થોડીક
મોટર ચાલુ કરવું ટાંકામાં પાણી આવે.
ના ના it's okay, આપણો ટાંકો ફૂલ જ હોય.
હાલ
તો જઈ ભૂખ લાગી, કંઈક ગોતવાનું હતું, પણ લગભગ મને આમ થોડોક થોડોક અવાજ સંભળાય છે, કંઈક વેચાવા આવ્યું હોય, નાસ્તો જ છે લગભગ તો.
હા,
એટલે આપણે પહોંચી જઈએ અહીંયા, બરોબર
અરે વાહ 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 વાહ, ये देख लो गाइस, ये देख लो ये क्या है।
છે ને લાલા? હા
આ મયુરભાઈ સ્પેશિયલ બોલાયો અહીંયા.
હા, આપણું હાલે બહુ જાજુ, સમજ્યા, બહાર જ, ઘરે નહીં.
તો બસ
તો અહીંયા
શું ખાવું તમારે ખાલી આમ કોમેન્ટમાં જણાવી દો કા,
હા કોમેન્ટમાં જણાવી દો જે ખાવું હોય અને હાજર થઈ જાય.
એટલે હાજર થઈ ગયા એમ.
આ આખી લારી ભરીને ભાઈ આવ્યા છે નાસ્તો લઈને,
હા,
અલગ અલગ વેરાયટી છે. આ શું શું છે?
સબ હે સબ,
સબ હે.
જો માંગેગા વો મિલે.
લારી વાળો ક્યાં છે?
હા બોલીએ
ક્યાં ક્યાં હે ભાઈ?
इसमें बोल दे, હાલો હાલો બોલ દે એક બાર.
હે, હું નહીં બોલે ઉસમે, નહીં નહીં બોલે.
તું ही બોલ.
તો ઘણો બધો નાસ્તો હે દોસ્તો, આમાંથી આપણે કંઈક કંઈક લેશું.
આ જો આ હું ખાવા મરી ગયો ત્યારે ચાલુ થઈ ગયો. આ
ચાખવું તો પડે ને પેલા આમ દોસ્તો આપણે આમ, એટલે હું ચાખી લઉં પેલા. હું ચાખીશ બધું, એમાંથી લઈશ કઈ એક એક બે વસ્તુ.
હાલો શક્કરપારા.
આમાં ફોતરા વાળા ડાળિયા છે, ફોતરા વગરના ડાળિયા હશે, સિંગ છે, ચકરી છે, સિંગ ભજીયા છે, શક્કરપારા છે,
હા
ઘણું બધું ઘણું બધું ઘણું બધું બેકરીની આઈટમો છે. આ કંઈક નવું છે આ વખતે લગભગ. અરે આ શું છે? હે, બોન બોન. આ નવું આવ્યું બોન બોન. ભાઈ ભાઈ નો આવે હે લાલા?
હા હા, જો તો બાય બાય હે કે નથી તો લઈ લે.
આ બોન બોન હે જોતો, બોન બોન નહીં. દાબેલા ચણા હે દોસ્તો જો. આમાં મસાલો નથી. આ લાલા હું લેશું?
લેવે દો તીન દિન ચકરી લઈ લેવે. ચકરી ફેવરેટ આપને.
હે, હું તો કેવી રીતે હોય? આ એક પેકેટ ચેક કરી,
લાલો છે દાડિયો ઢોળતી નહીં હો.
બીજું શું લેશું?
બીજા ક્યાં લેવ? ખાલસિંગ લેવે ક્યાં? તો કાજુ બિસ્કિટ.
અરે આ શું છે?
એ બોલ બોલ કે તો
નમકીન જો, ચવાણા જેવું છે, ફૂલ તીખું ને લસણ વાળું નમકીન છે,
અરે ઠંડી પડે યાર.
જોરદાર. વાવ, જે તીખું ખાઈ શકતા હોય શિયાળામાં એના માટે સ્પેશિયલ, ઠંડી ન લાગે.
હા એને ઠંડી ન પડે હો પાછી.
બોન બોન હર્યું ભાઈ.
એ કિતને કા
અગર સુબહ સુબહ મરચા ખા लिया उठकर તો ઠંડ લગે નહીં હો.
પછી આ કઈ પૂરી કહેવાય લા? કેળા વેફર છે, સરસ મજાની. હા, હું તો ચાખવામાં જ ધરાઈ જવાનો હું.
आप एक एक जाके એટલે બધું આવે. ઇતના ફિર ખાને મજા નહીં.
પછી જો આ ખારી છે, આ બધી ખારી આવશે, જીરા ટોસ હશે.
આ રમલો
આ ઇસકો ક્યાં બોલતે? પંજાબી સ્ટીક છે. જો ઘણો બધો નાસ્તો હે.
आप you can selfie stick, ये पंजाबी સ્ટિક
આહા, પંજાબી સ્ટીક, મને આમ થઈ ગયું પંજાબમાં ઊભો હોય એવું.
ले आयो
અહીંયા રાખ દેજે દરવાજા આગળ, રસોડાના દરવાજા આગળ.
રસોડા દરવાજે
હો, એક દૂધ દે ને 3 કિલો અલગથી લાવ્યો ને, રેડી. હા, જો આ ચકરી કહેવાય. આ તો આપણે લેવાના પેકેટમાં છૂટી છે. હા
હમ લેવે પેકેટ કા
હા, આ નમકીન જોઈ લીધું આપણે.
દારિયા જોઈ લીધા. એ હવે હું બતાવવા જેવું છે, સિંગ ભજીયા સરસ મજાના, બાલાજી જેવા તો ન હોય ના, તીખા મોળા હથિયાર નહીં આવે.
તીખા મોડા, તીખા મોડા એક એક.
આ ભાઈ દર બુધવારે આવે છે,
મુલાકાત.
સરસ મજાનો નાસ્તો હોય છે.
હાલો ખાઈ લો ટોસ, ખાઈ લો toss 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 toss.
આને શું કહેવાય? સમોસી.
હાલો સમોસી, તમે સમોસા જોયા હશે પાંચ પહેલી વાર.
સમોસા જોયા હશે, સમોસી નહીં જોઈ હોય.
હા,
સરસ મજાની નાની નાની સમોસી છે. આ સમોસીનો ટેસ્ટ અલગ છે, ચોરાફળી જેવો ટેસ્ટ. હવે આપણું પેકેટ ચકરી, એક ચકરી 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 ચકરી,
ચકલી લે લે 6 પેકેટ,
6 પેકેટ નહીં એટલી બધી જાન જમાડવા નથી.
ફિર ખાધા રાખ એક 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 એક.
હા,
અડધો કિલો નું હશે.
500 ગ્રામનું પેકેટ છે, આપણે લઈ લીધું છે.
કિતને કો આવે એક પેકેટ?
હે, 100 રૂપિયા પ્રાઇસ છે 500 ગ્રામની, આપણે એક લઈ લીધું છે.
એક કિતને કો? આ એમાંથી મયુરભાઈ તો ખાસે નહીં, ખાલી લીધું હે ખવડાવવા, ખાવે નહીં.
હા,
આ બધા મારે આ.
આમાં હસમુખભાઈ ખાશે બધું.
હા, હું ને હાતિમભાઈ બધા ભેગા થઈને પૂરો કરી દેવું.
હસમુખભાઈ ને હાતિમભાઈ ને અમારા રવિભાઈ,
કે ના.
કોઈ બી આઈટમ લ્યો આ લારીમાંથી 50 રૂપિયાની 250 મળશે તમને.
ફિક્સ રેટ કા.
ફિક્સ રેટ છે, ન ઉપર ના નીચે. અને ખાવામાં સારી સ્વાદ હોય છે. અમુક વસ્તુ હોય થોડુંક 19-20 એક આપણે એડજસ્ટ કરવાનું હોય છે.
હા, તો કોમેન્ટ કરો હાલો બધા.
કોમેન્ટ કરો બધા ફટાફટ, કોને કેવું લાગ્યું. મને તો સિંગ ભજીયા ભાવે એટલે હું લઉં છું,
કોઈ લગભગ નહીં સારું.
બરોબર.
આને દોસ્તો આ જોઈ લો, આ ક્યારનો ઊભો હે, જમી લીધું આયા ને આયા, એક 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 વસ્તુ ખાઈ ખાઈ.
ચાખવું તો પડે ને,
તો ઈ કેવું લાગ્યું કે ઈ કેવું લાગ્યું ઈ કયો.
હા, બપોર નહીં ખાવે.
ચાખા વગર ખબર કેમ પડે કેવો ટેસ્ટ છે.
એ તો બધા Morrbi Star જાણે છે એટલે વાંધો નથી, ઓળખી જાય ખાવા.
આ એમને એમ જાડીઓ નથી થયો, એમને એમ જાડીઓ નથી થયો, બધાયનું ચાખી ચાખીને, બધાયનું ચાખી ચાખી.
હવે બીજું કઈ લેવે લાલા?
શેડાળિયા શેડાળિયા
હે
બીજું લેવે ને,
શેડાળિયા
હા, ચકરી
બીજું ક્યાં લેવે?
શેડાળિયા.
ચકરી તો લઈ લઈએ.
તારું
મેં લેવે ફિર ચકરી લે લો, ચકરી લે લો.
બોલી ચાલે એટલે ભેગું આવી જાય.
હાલો,
હા, હજી એક પેકેટ દઈ દે ચકરી.
ખાસ તો ખાવા
હા, કેમ
રાખવાના ભૂલી ગયો.
ભલે
પેકેટ નહીં કે
છૂટા કાપી દો.
હવે નીચે છૂટો
એ યાદ આવશે.
આ ફાડી નાખી, એમાં નાખી દો.
બે એક જ છે, આ પેકિંગ કરીને આવે ઓલું
એવું છે.
શેનું?
આ
500 ના.
હા, તો ઈ હોલસેલ ભાવમાં ન આપે પેકિંગ?
એ બાબા પોતે જ કરે આમાંથી લઈ લઈને.
એમ થોડું હાલે, એમ તો એમાં ને આમાં કઈ ઘર તો આવું છે ને.
નું એક જ છે, મગર આ ખાલી થાય એમાં ફાડી નાખ્યું.
જો આ ચકરી છે, જો એને ચાખવી હોય ચાખી લે, હું તો ચાખું છું.
તૂટી પડે, આ ત્રીજી ચકરી ખાઈ ગયો.
આ ચકરી પેલી હે, સિંગ ભજીયા લઈ લીધા બે ત્રણ વાર. આ હા હા, શું સ્વાદ હે.
કોથળા અડધા અડધા કરી નાખે બિચારા. આખા ભર્યા આયા ત્યારે હું અડધા અડધા કર્યા.
જો ભાઈ, જિંદગીમાં આવ્યા તો ખાય એટલું લઈને મોજ કરવાની.
तो भाई यूट्यूब पे डाल रहा है, गाली मत देने का।
हाँ,
હા, યુટ્યુબ પે આવે હો.
हाँ भाई, गाली बकते इसलिए
यूट्यूब में आएगा ये।
नहीं, मेरे को नहीं आने का।
હા, આ આવી ગયા, આવી ગયા.
मैं देखी मोरे किया मेरे। मारो 500 ग्राम से
और ये सिंग भजिया और नमकीन 50 का कर दे, मिक्स मिक्स में।
एक भजिया।
वो नमकीन खाना लहसुन वाला वही।
હા, હમણાં બંધ કરી દેવો.
એ આ ખાવે તું તો લેવે હી.
કે હવે નહીં ખાય.
કેળા વેફર
હમ.
દોસ્તો, કેળાની વેફર છે મસ્ત.
પેલા ખાવે જ નહીં.
કેળું ખાન વેફર ખાન ફેર પડે.
हाँ, होता है।
હું તો ધરાઈ ગયો હે.
अब नहीं खावे ना दोपहर को, शाम को खाए। हाँ?
250 હુઆ ને 150 બીજી આપડા
अरे वो काजू बिस्किट लेने को, काली खाए फुल।
250.
100 का ले ले।
એ કાજુ બિસ્કિટ નું શું હે? 500 કરી દઈ. હા હા હા, હું અહીંથી વયો જાવ હો.
જાઓ ને બસ.
લાલા
હા.
50 ના 550 ના.
તૂટી પડ્યો હું વેફરમાં. ચાલુ
વજન પાછો વધી જાહે.
આપણે ડાયટિંગ ચાલુ હે દોસ્તો,
એટલે જરા જરા ખાય કા,
એટલે જરા જરા ખાવું, કટકો કટકો લઈને જા.
નકર તો કોથળા ખાલી થઈ ગયા ના ભાઈ નો દેખાય.
એ તો ભાઈ બીજી વાર અહીંયા આવે જ નહીં. કાજુ બિસ્કિટ મળશે, જીરા રાઈ, જીરા ટોસ, જીરા ખારી, બટર ટોસ, નાન ખટાશ,
ये पड़ा जीरा तो जीरा चकरी है जो।
ચકરી, સિંગ ભજીયા, નમકીન, પછી ઓલું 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 હું એમ સ્ટીક આવે, એમ સ્ટીક, એક પંજાબી સ્ટીક, પંજાબી પાસ્તા, ઘણો બધો ફરસાણ છે, ઘણો બધો નાસ્તો છે સરસ મજાનો. જેને ખાવો હોય એ આવી જાઓ.
હવે મારું દઈ દે જલ્દી, એટલે વયો જાઉં હું.
આ ખાઈને પછી જવા માટે તૈયાર રહેજો હો પાછા.
હે હો,
હા, આ બધું ખાઈને પછી જવા માટે તૈયાર રહેવાનું.
ચેકીમાં નાખી દે.
ડબલું લેકે જાઓ.
મારી તો ડબલું ઢોળાઈ જાય પછી.
આ ડબલું તો ઢોળાઈ જ જાય, ફટાફટ ઢોળાય પછી.
એવું કાંઈ નહીં, ડબલું હાથમાં ન હોય તો પછી પાણાનો ઉપયોગ કરી નાખી.
આ મિત્રો કોનું કોનું ડબલું ઢોળાનું કોમેન્ટ કરો.
હા હા, કિતના હુઆ?
મેરો લે
હા,
બસ
350. હમણાં પે કરી દઉં હો.
કાજુ હો ગયો.
સબ આ ગયો इसमें.
क्या क्या लिया भाई? सडालिया।
હા, ચકરી બિસ્કિટ, ચકરી બિસ્કિટ, સિંગ ભજી, કાજુ. તો દોસ્તો આપણી ખરીદી થઈ ગઈ છે અને હરવે હરવે આપણે હતા અહીંયા પાછા જાશું.
હવે હાતિફભાઈને ખવડાવી દઈએ.
હાતિમભાઈને ખવડાવી દઈ થોડું. પૈસા હજી દીધા નથી, પૈસા ઓનલાઈન કરવાના છે.
આપ કોમેન્ટ કરે પછી પૈસા જાય, ત્યાં લગી નહીં જાય.
હા, કોમેન્ટ કરે.
બધા કોમેન્ટ કરો તો આ ભાઈને પૈસા દેવાના.
હા, અને એ ભાઈના ફોનમાંથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે.
હા, તો દેવાનું, બાકી નહીં દેવાનું.
તો હવે મરે મરે આપણે આવી ગયા આપણા પ્લેસે પાછા, સરસ મજાની ખરીદી કરીને. આપણું નાસ્તાનું જબલું એ એને જે ખાવું હોય એ ખાઈ જ લે.
2.5 મહિને પહેલે ગયા. લાવ્યા?
આખું જબલું ભરી નાસ્તો લાવ્યા, જમાવટ કરી દીધી.
શું વાત છે?
એ
હાલા શું ખબર જોઈ તો ખરા. હા હા, સર તો ઢગલો પડી શક્કર પર હે. શું છે? કાજુ બિસ્કિટ.
કાજુ બિસ્કિટ છે,
હા, ઈ આપણા ફેવરેટ છે. ચકરી એ ફેવરેટ જ છે આમ તો આપણી. ચકરીના ત્રણ ત્રણ પેકેટ હે,
બે પેકેટ જ હોય,
બે જશે, બે જ.
ત્રણ છે.
બે જ હોય, બે.
અરે એક આખું પેકેટ છે, બે છૂટી છે.
હા, અને એક છૂટી ગઈ, એ 500 કા એક જ હશે સાહેબ.
અરે બે છે યાર.
હે, તો હમણાં એને ભાઈ બાજવા જવું પડશે.
જો આ એક,
હા,
આ એક, બરાબર, અને એક આ બીજું. આમાં થોડીક જ છે અંદર, જો
એ ચકરી, આમાં ચકરી ના પાડી હતી બેન,
ચકરી જ છે એમાં, જો છે ને.
ઓ એક નાખી દીધી, આમાં નહોતી નાખવાની, આમાં બીજું નાખવાનું હતું.
વો ડાલ દિયા હે ઉસમે ડાલા હે. એટલે આમાં શું વધી હોય ને ઓલી કોથળી ન આવી હોય.
ના, એવું નથી, આમાં આ પર્સનલ છે,
હા
Okay okay okay
હા
સમજી?
okay, personal personal
હા હા, સમજો. Okay okay, thank you very much.
આમાં છે ને એ તમે ખાઈ નહીં શકો એવું છે, તીખું છે, લસણ વાળું વસ્તુ છે.
personal છે, પર્સનલ પર્સનલ. ના ના, પર્સનલ અમારે આમ તો ન ખબર.
હા,
પર્સનલ તો જોઈએ જ નહીં અમારે, સમજ્યા?
જોયું ને દોસ્તો, નાના માણાની મજાક કરે હાતિમભાઈ.
મજાકની ક્યાં વાત છે, પર્સનલ તો નો જ જોઈએ ને આપણે, બરોબર? મજાકની ક્યાં વાત આવી?
જેને નાસ્તો કરવો હોય ફટાફટ કોમેન્ટ કરવા માંડો.
તો હવે આપણે ખોલીએ આને.
હાલો,
પહેલાં તો આપણે કાજુ બિસ્કીટ જ ખોલી.
તૂટ ભરો.
આપણે લઈ લીધા હાથમાં આ કાજુ બિસ્કીટને, બરોબર?
હાથીભાઈ તૂટી પડ્યા છે કાજુ બિસ્કીટમાં.
અને કરીએ દિવાળી. આવી ગયા બધા ખાવા. ખાવા કોમેન્ટ કરો.
રવિભાઈ ગુમસુમ ગુમસુમ હે એવું.
ના ના, કામમાં
કામમાં છે થોડો હવે ફોરમ ભરે છે, ફોરમ.
હમ ફોરમ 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 એટલે ફોર્મ હો, ફોરમ એટલે સુગંધ થાય એ નહીં, ફોર્મ ભરે છે એકચ્યુઅલીમાં.
સમજ્યા? और बताओ.
આ જબલું મારે બદલાવાનું છે પાછું. હા, આમાં ચકરી નખાવાની જ નથી.
જબરજસ્ત છો.
બિસ્કીટ
ખાઓ.
રાહુલ કોનો બે નો ભરવાનો?
આ બે નું ભરવાનું.
હવે ચટણીનો ટેસ્ટ કરીએ પછી દોસ્તો, કોઈ બિસ્કીટ ખાઈ રહી.
મેં તો ટેસ્ટ કરીને બધું બતાવી દીધું યાર આપણા બધા વ્યુઅર્સને કે કેવો કેવો ટેસ્ટ છે.
એવું છે? ઓકે, તો હું કેમ ના બગાડું?
આ તો
પણ કાજુ બિસ્કીટ નહોતા ચાખ્યા મેં, ઈ એક બાકી હતું.
એમ
બાકી બીજું અમુક ચાખવા જેવું હતું એ ચાખી લીધું હતું.
ઓકે, તો હું ટાઈમ નથી બગાડતો ભાઈ,
હું
એમાં તો ઘણો બધો હતો, એમાંથી આપણે આટલું લાવ્યા છીએ.
રેડી કહેવાય.
એમાં તો આખી લારી ભરી છે.
ઓકે, મને ગયો કે સર
કોસરા અડધા કરી નાખ્યા ઓલા ભાઈ ના.
એવું
એ હજી પૈસા દેવાના બાકી છે.
મેં કીધું ચાખવાની, આ જમવું આવી ગયો.
ચાખવાનું હોય, જમવાનું ન હોય.
અરે પણ ચાખ્યું હવે મારે ચાખવામાં એટલું જ જોઈએ તો હું શું કરું?
પણ ચાખવાનું કેને કહીએ હવે?
મારે ચાખવામાં એટલું જ જોઈએ તો મેં મારા પ્રમાણે ચાખ્યું હોય ને.
ઓલો કે અબ મેં જા રહા હું, અબ મેં.
એવું કરીને દેખાડતો તો એકવાર કરી
હા, એ તો બધાને જ ખબર જ છે ને આપણા વ્યુઅર્સને.
એવું કરીને દેખાડતો પાછું એકવાર પાછું ઊભો હોય ત્યારે દેખાડતો, આમ ઊભો હોય ત્યારે દેખાડે.
બધાએ જોયેલો જ છે મને, કેટલી વાર લાઈવમાં જોયો હોય, બધા ઘણા બધા વ્લોગમાં જોયો હોય, બધાએ
બેઠા બેઠા જોયો તને ભલે ભલે. હા, પણ તને ઊભા ઊભા દેખાડો તો ફેર પડે ને.
ઊભા ઊભા જોયો વ્લોગમાં, મને નો જોયો હોય.
જોયો જૂનું થઈ ગયો, તાજું કહેવાય ને.
ઓલો ભાઈ કે અબ મેં જા રહા હું.
આ ભગવાન આપણે આવી દઈએ.
તો દોસ્તો તમારે ઘરે જમવા બોલાવજો કોક દી તમને હો.
ન બોલાવતા હો,
બોલાવજો, એટલું બધું નહીં ખાવ.
ન બોલાવતા.
8 દિન નો લોટ એક દિન પૂરો થઈ ગયો.
અત્યારે તો ડાયટિંગ ઉપર હું, એટલે ખાતો નથી કઈ જાજુ, ખાલી ચાખું જ છું.
હમ હમ ખાલી જાકે છે.
રાહુલભાઈ, તમારા ડોક્યુમેન્ટ એમાં.
એ આમાં જ છે બધા ભેગા.
ચાખવામાં તમે સમજી જજો.
હા, ચલો આને મૂકી દઉં અત્યારે હવે દોસ્તો, આગળ આગળ પાછા મળીએ. હાલો,
હા, એમ દીધું.
એન્ડ આપી દો. હાલો હો
એટલે જ આપવાનો છે,
હા હા,
બસ આજનો બસ આટલો, પછી વધી જશે.
પતી ગયું છે એવું છે. આમાં ચકરીનું પેકેટ કયું ખોલવાનું છે?
ગમે ગમે.
ગમે
તો વાંધો નહીં. એક આખું પેકેટ છે ને, જબલાવું છે ને, એટલે
હા, વહી ખાલી જબલો જ ખોલી નાખો ને, પેકેટ ભલે પેક પડ્યું.
જબલાની ગાંઠ ખુલે નહીં વહી યાર,
હારો કણી જશે.
હવે કઈ નથી.
એ હારો માણસ નથી. હું હમણાં જઈને બાજી આવું.
હાલો,
હલો.
હાલો.
તો દોસ્તો, હવે આ ચકરી હું થોડીક ખાઈ લઉં અને ગાંઠ એવી મારી ખુલે એમ નથી યાર, બરોબર? કાંઈ નહીં, અહીંથી સાઈડમાંથી ખેંચી લઉં. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો બધા, અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ આપતા રહેજો મિત્રો, અને આવા નવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહેશું. મળીએ છીએ.
બાકી ખાવાનું હોય ત્યારે બોલાવજો અમને, બરોબર?
સમજી વિચારીને બોલાવજો બસ, બીજું કાંઈ નહીં. કાં તૈયારી પૂરી કરીને બોલાવજો. 5 માણસનું જમવાનું એક માણસને જોશે એટલું યાદ રાખજો, બરોબર? તમારે એ કાઉન્ટિંગ ઉપર ચાલજો, પછી કહેતા નહીં કે હવે ખબર નહોતી અમને.
આ મારી વાત નથી કરતા, એમની વાત કરે છે.
અત્યારથી કહી દઉં, અત્યારથી કહી દઉં, બરોબર?
હાતિમભાઈની વાત છે આ, આપણી વાત નથી,
મારી વાત તો પૂછવાનું પૂછી લેવાનું તમારે, બરોબર? હા, કાંઈ વાંધો નહીં દોસ્તો, ફરી પાછા મળશું ક્યારેક.
બરોબર?
જમવા બેસું ત્યારે બતાવશું તમને એની થાળી, હો, બતાવશું ત્યારે, આખો એને જમતા બતાવશું ક્યારેક. પાકું? મળીએ છીએ પાછા.
પાકું.
આવજો, બાય બાય.